પાટણ જિલ્લાના ચાણસ્મા શહેર હાઈવે સર્કલ પર ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેર હાઈવે સર્કલ પર ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ચાણસ્મા પીઆઈ ચાવડાબેનની સૂચના અનુસાર હાઈવે પરથી પસાર થતા દરેક વાહન ચાલકોને ઊભા રાખી હેલ્મેટ, સીટ બેલ્ટ, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો, જોખમી રીતે વાહન ન ચલાવવું, વાહન ચલાવતી વખતે હંમેશા લાયસન્સ સાથે રાખવું, વીમા વગર વાહન ન હંકારવું, જેટલા મુસાફરોની પરમિટ હોય એટલા જ મુસાફરો ગાડીમાં બેસી મુસાફરી કરવી જેવી સૂચના આપવામાં આવી. આ બધા નિયમોનું પાલન કરવું એવું ટ્રાફિક શાખાના અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું. સાથે આ ડ્રાઈવમાં નવલસિંહભાઈ, રણજીતભાઈ અને ટીઆરબી જવાનો જોડાયા હતા.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં અ, સમજાવ્યા, એ લગતનું કામગીરી કરેલ છે.
મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂતનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.